હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો કેસે હો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ. ને જો હું આજે ભરતકામ સ્ટાર્ટ કર્યું છે મેં. 2-3 દિવસથી આ અમે ઘરની સાફ સફાઈ કરતા હતા, એટલે સાફ સફાઈનું કામ 3 દિવસ આવેલું, પૂરું થઈ ગયું છે. વરસાદ આમ હજી થોડો થોડો આવી રહ્યો છે બહાર. અને જો દિલીપ થાય છે તૈયારીને જાવ છે ભાણવારી પેડા ખાવા, કોઈક ઉદ્ઘાટનમાં જવાનું છે, એ તૈયાર થઈ ગયા છે. અને હું આજે બેઠી છું ભરતકામ કરવા, એટલું ભરતનું કામ સ્ટાર્ટ કર્યું છે. બનાવું છું કાપડાનો સર ભરવાનું કામ કરું છું. અને વાગી ગયા છે 10, તો તમારે સા પીને જવું છે કે એમનેમ જવું છે?
વાગ્યા કેટલા? મોડું થાય છે, 10 વાગી ગયા. પાછો એક પણ વરસાદ આવે. હાલો, બે ચા પીવાનું લગભગ નીકળી જાય કે વરસાદ આવી જાય.
તો જાઓ, સા નથી પીવો, વરસાદ આવે ને પહેલાં વી જાઓ.
ગાડી ગાડી લઈને જાવ તો જોઈએ, હાલો. હાલો, જય દ્વારકાધીશ, કેમ છો બધા મિત્ર? રામ રામ, જય મુરલીધર બધા મિત્રને. અને આપણે જવું છે ભાણવરી. જો મસ્ત મજાનું ઉદઘાટન છે કાકાના છોકરાનું.
હાય દીવ. કાકાની છોકરાની દુકાનનું.
દુકાનનું ઉદઘાટન છે.
મેડિકલનું ઉદ્ઘાટન છે.
એટલે મિત્રો, જો આપણે છે ને ભાણવરીથી ઉદઘાટનમાંથી આવતા રહ્યા છે નાસ્તા પાણી કરીને મસ્ત મજાનો, કારણ કે આવવામાં એમ ઉતાવળ રાખવી પડી. જોવા વરસાદ ચાલુ થઈ ગયો છે, તમને દેખાય ઓલરેડી ધીમે ધારે વરસાદ મસ્ત મજાનો ચાલુ થઈ ગયો છે. અને જો અહીંયા અમારે છે ને ભાઈ ગુલાબમાં ફૂલ ઉઘડા ને એટલે એની કંઈ વાત ના પૂછો. અને અટાણે ભાઈ ગુલાબની જે રોનક છે ને ભાઈ અલગ છે, તમે જુઓ. જો આ બાજુ છે ને હાલે છે કઈ શું ભાઈ, કાપડાનો હર ને ભરતકામ, ભરતકામ હાલે છે. હાલે, તારા માટે જો ફૂલ લઈ આવ્યો મસ્ત મજાનું ગુલાબનું.
પેડા પેડા
તારા માટે મસ્ત મજાનું ગુલાબનું ફૂલ લઈ આવ્યા, લે. Bye bye, bye bye. ફૂલ કઈ ઘટે એમ નથી. સુગંધ એક નંબરની આવે. આવે ને? એમાં કહીને તો મિત્રો, 11:53 થઈ ગઈ છે. 11:53 થઈ ગઈ છે અને હવે જો વરસાદ વરરે એટલે કંઈ કામતા થાય નહીં, તમે જોઈ શકો જો આ અમારે છે ને ભાઈ. ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે અહીંયા અમારા બાગ બગીચામાં ફરવા અને લઈ લીધી છે પોતાની છત્રી. મેં મારો રેનકોટ પહેરી લીધો. જો અમારો આ બાગ બગીચો, કચકાણ વારો અમારો તબેલો, કચકાણ વારો, કંઈ ઘટે નહીં એમાં. ઓહો હો ભાઈ, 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 દીધ્યું ને. હે? કઈ અટાણે? ક્યાં? આમ જોવ તો ભાઈ, જો. આને હે ને ભાઈ, બેઠા બેઠા હક નથી થતું. જો આ ભાઈ, આ હાય, આ કચ્છી બની જો હા. અને આને બેઠા બેઠા હક નથી થતું, મોયડા એ કઈ રહેવા નથી દેતી. લઈ લ્યો. અને ઓલી હે ને જો ઓલી, આ હે ને અટાણે હેઠી ઊભી ન કરી, ગમાણ માથે જ ઊભી હોય. લઈ લ્યો. અને હવે મોયડો કાઢી નાખ્યો. બીજે કીને કાઢ્યો? જો ઓલી પેલી બેન દેખાય ને એને મોયડો કાઢી નાખ્યો. સૈલા રાખે ભાઈ, આવું કામ હાલ્યા રાખે ને. જો કોંડી આપણી છે ને આખી મસ્ત મજાના વરસાદના પાણીની ભરાઈ ગઈ છે. ફાઇનલી મિત્રો, વાગી ગયા છે 12:30 અને જમવાનો ટાઈમ થઈ ગયો છે, બપોરાનું ટાણું થઈ ગયું છે, લંચ ટાઈમ થઈ ગયો છે. હાલો, આપણે દેશી ભાષામાં કહીએ તો બપોરા કરી લેવા. અને તમારે પણ કોઈને બપોરા કરવા હોય તો હાલો આવી જાઓ, મસ્ત મજાના હે. હાલો, હું હે ને બપોરામાં તમને બતાવું. હાલો, આપણે જોઈએ શું શું જમવામાં હે. અને બહાર મસ્ત મજાનો હે વરસાદ ધીમે ધારે વરસે છે. વરસાદ તો બંધ જ છે ને. અને આમ તો કહે છે, હજુ એકરીથી ફોન હતો, 2 કે 3 કલાકમાં તો બહુ પડ્યો ને 7-8 ઇંચ વરસાદ પડી ગયો છે એવું કેવું છે. એકરીથી ફોન હતો ને ભાઈ, બહુ વરસાદ ભૂકા બોલાવે છે. અને હાલો આપણે જમી લઈએ, કાંઈ કાંઈ શું જમવાનું છે ને એ જોઈએ. અને તમારે કોઈને જમવું હોય તો હાલો આવી જાઓ. હાલો આપણે જમી લઈએ મસ્ત મજાનું વરસાદના વાતાવરણમાં. ફાઇનલી મિત્રો, જો આ છે ભરેલ કારેલાનું શાક અને આ છે રોટલી, રોટલા અને સાથે છે દહીં. અને હાલો, તમારે પણ બપોરા કોઈ મિત્રોને કરવા હોય તો આવી જાઓ. મસ્ત મજાનું ઊની ઊની રોટલી ને કારેલાનું શાક ખાવ રે ટેબરિયો વરસાદ છે એવું થઈ ગયું, કારણ કે કારેલાનું શાક છે અને રોટલી સાથે છે અને દહીં છે. તમારે પણ કોઈને ખાવું હોય તો આવી જાઓ. હાલો, આપણે હવે જમી લઈએ મસ્ત મજાનું. જો આ છે મારી સાથે જ ખાય, આ દિયાબેન છે અમારે. જો ક્યાં જો એ ઢોરાય તો એ હાલે કે ને ખાવામાં. આ છે ને અમારે દિયુ મારી સાથે જ ખાય, કોઈ ભેગી ના ખાય.
હાલો ભાઈ, જો વાગી ગયા છે 4:34 થઈ ગઈ. જો આ રેસના પાણી કેટલા જાય તમે જોઈ શકો છો. તો આ બધું રેસનું પાણી છે મિત્રો, ફૂલ જાય. અને એ છે ને મોટરું વાયુમાંથી હાલે છે બધી. બહુ જો આખો મારક ભર્યો ને ફૂલ છે ને રેસના પાણી આવે છે મિત્રો. અત્યારે રેસના તો આવે ને, અને ત્રણ મોટરુના પાણી આવે છે. આપણે આપણી વાવીથી બે મોટરુના આવે, એક અહીંથી આવે છે. ટોટલ ત્રણ મોટરુના પાણી થયા. જો કેટલું પાણી કાઢે. જો ભાઈ, મસ્ત મજાની છે ને તડકી નીકળી, કંઈ ઘટે એમ નથી. મસ્ત મજાનું વાતાવરણ છે. અને આ બાજુ જો વાદળ છે, આ બાજુ વરસાદ લાગે એવું છે. અને આ બાજુ આપણી જો મગફળી તમે જોઈ શકો કે આપણી મગફળી આવી થઈ ગઈ. આજે મિત્રો હિસાબ કરીને તો 22 તારીખ થઈ. આ એક મહિના 5 સદીની મગફળી છે. આવી કંઈક આપણી મગફળી છે. અને મસ્ત મજાના જામથી તડકી નીકળી સૂરજ ભગવાન. જો મિત્રો, આમાં આ વાવમાં છે ને 48 કલાકથી આ મોટરું હાલે છે. અહીંયા પાણી હતું આપણે આ ભૂંગરા માથે, એટલું જ ઉતર્યું છે. બે મોટરું હાલે છે 48 કલાકથી. અટાણે એક બંધ કરી છે અને લાઇટ જાય એટલી વાર બંધ રહી, એટલું ઉતર્યું જો આમાં. તો આપણે વાડીમાં ઘુમરો મારવા આવ્યા હતા ને જોવા, આ તમને દેખાતું હશે. અને જો અહીંયા કોકો મારો છે આ જગ્યાએ દેખાણો, જો આ રહ્યો ના ઝાડવા કાઢી લીધો. હા, હા છે ને મિત્રો, કોઈ ઉપાડ્યા નથી. આ છે ને હુવર અને ઓલું ભૂંડળું ગયે ને આપણે એ એબલ છે. આપણે તો ચક્કર મારતા હતા, પણ જો હજી આમાં કંઈ હે નહીં. હજી તો જો આમાં દાંતિયાની શરૂઆત થઈ છે હુયાવની. હુયાની છે ને હજી પ્રોસેસ ચાલુ થઈને દાતા છે ને ભૂંડડા ચાલુ થઈ ગયા. હજી બહુ અમારે આવતા નહીં ભાઈ, અમારા ચાલુ થયા છે. હવે શું થાય જોઈએ. આ જેવું ભાઈ ખેડૂત ભાઈની આવી હાલત હોય. હજી તો હુયા બેહવા ચાલુ થયા ને ત્યાં ભેગા ભૂંડડા આવવા ચાલુ થયા. આ પોઝિશનમાં છે ને જો આપણે આ એ રીતે જ મિત્રો 100%, 80% તમે જે કયો એ ફરક છે. અહીંથી છે ખંડની દવા સાટેલ ને અહીંથી ખંડની દવા સાટેલ નથી. જોવા માંડવી એટલી ઓલી આથી વલમાં ડબલ છે ને આથી ઓલાથી આ અડધી છે, પણ હવે આ નીકળી છે ધીરે ધીરે, જો આમ નીકળી ગઈ છે. દવા તો આમાંય ચાટેલ જ છે, પણ હવે નીકળી ગઈ છે. જ્યાં ભૂંડડા જો મિત્રો, અહીંયા હેઠાના હારમાં તો હજી હાવ ઝીણી ઝીણી હાર ને જોવા કવડું સરેરો કર્યો અહીંથી.
સાઈડમાં ખોટતું જ ગયું બધું. આ પોઝિશન હે ભાઈ ખેડૂ ભાઈઓની. જો હજી આમાં કંઈ એક બીબડું નથી થયું ને ત્યાં ઉચકાવવા મહિને માંડવી. ફાઇનલી મિત્રો, જો વાગી ગયા છે 7:35 થઈ છે. અને અમારે જો અહીંયા છે ને મંજુ મેડમ શું કરે છે, હજી હરે જ ભરે છે હવારના. આ તારે કેદી ખૂટવાનું છે?
ઈ હવે છે ને લગભગ 1.5થી 2 મહિના.
1.5થી 2 મહિના એટલે આ ઓલો દોરો કાઢતો હતી, આ એના માટે જ કાઢતી હતી ને? હે, જો આમાં તો મિત્રો આભલા આભલા લગાડ્યા આભલા. હે, આમાં તો મારું મોં દેખાય હો. હા, કે નથી દેખાતું?
દેખાય જ ને.
ભાઈ ભાઈ.
તમને કઈ ભીડ પડતા પડતા કે ના.
આમાં જોઈ લેવાનું ને મોં. ભાઈ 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 ભાઈ, શું વાત છે. અને એવું અને આજનો લોક છે ને આપણે અહીંયા સમાપ્ત કરી દઈએ. અને અમારો લોક ગમ્યો હોય તો કંઈક મજુ બે શબ્દ કહેશે એના માટે.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
અને હાલો બધાય મિત્રોને જય દ્વારકાધીશ.